દસાડા તાલુકાના વણોદ ગામે એક પણ શીખ પરિવાર રહેતા નથી, છતાં શીખ ધર્મના અતિ પવિત્ર બે ગુરુ ગ્રંથ સાહેબ વણોદ એક મંદિરમાં આજે પણ હયાત છે. આ ગુરુ ગ્રંથ સાહેબની પૂજા નિવૃત્ત શિક્ષક અને પૂજારી જગદીશભાઈ કુબાવત કરી રહ્યા છે. તેઓનો પરિવાર છેલ્લા 3 પેઢીથી બંને ગુરુ ગ્રંથ સાહેબની પૂજા કરી રહ્યા છે. ગુરુ ગ્રંથ સાહેબ 1400 પાના અને આશરે એક મણથી પણ વધારે વજન ધરાવે છે. પૂજારી જગદીશભાઈએ વણોદ સ્ટેટના રાજવી હુસન ખાનજીની સરાહના કરતા જણાવ્યું કે વણોદ રાજવી ધાર્મિક અને ઉદાર હૃદયના હતા. તેઓ દ્વારા 125 વર્ષ પહેલા ગુરુ ગ્રંથ સાહેબ સહિત આ પંટાંગણ દેવસ્થાનો, જેમાં શિવ મંદિર, હનુમાનજી મંદિર, રામજી મંદિરનો સમાવેશ થાય છે, તેની પૂજાનું કામ અમારા પરિવારને સોંપવામાં આવ્યું હતું. વણોદ ગામમાં સાચવવામાં આવતા ગુરુ સાહેબ ભારત દેશની વિવિધતામાં એકતા અને સર્વધર્મ સંપ્રદાયને સાર્થક કરે છે. અહીં દૂર દૂરથી શીખ ધર્મના લોકો ગુરુ ગ્રંથ સાહેબના દર્શને આવે છે અને પૂજારી જગદીશભાઈ કુબાવતની આદરતાને બિરદાવે છે.